આપ જોવો છો Gujarat Engineering Academy YouTube channel. હવે આપણે વાત કરશે કે ઘણા બધા મિત્રો છે, ડિપ્લોમાવાળા હોય કે ડિગ્રીવાળા હોય કે મેડિકલવાળા કે ઘણા બધા સ્ટુડન્ટ છે કે એ એમવાયએસની સ્કોલરશીપ છે એ એપ્લાય કરતા હોય છે. પણ હવે એ લોકોને એ ખબર નથી હોતી કે તમે કોણ કોણ એપ્લાય કરી શકે, શું પ્રોસેસ છે, શું શું ડોક્યુમેન્ટ જોશે, કેટલો લાભ મળે છે, બરાબર છે? અને આપણે સ્ટેપ બાય સ્ટેપ તમારે એપ્લાય કરવું હોય તો કઈ રીતે કરી શકો એના ઉપર આપણે અત્યારે આ વીડિયો આખે આખો બેઝિક છે બનાવવાના છે. અને એમવાયએસનું સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એ વીડિયો છે એ પણ આપણી યુટ્યુબ ચેનલની જે પ્લેલિસ્ટ બનાવેલ છે સ્કોલરશીપની એમાં મિત્રો આપેલો છે. રેડી? કે એમવાયએસની સ્કોલરશીપ છે એ ઘણી બધી માત્રામાં મળતી હોય છે, તો બધા મિત્રો છે એ એપ્લાય કરતા હોય છે પણ એ ખબર નથી હોતી અથવા તો સારા એવા ટકા હોય છે, પીઆર હોય છે, પણ એપ્લાય કરી શકતા નથી. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ બેઝિક ડિટેલ મિત્રો અત્યારે તો કે કોણ કોણ એપ્લાય કરી શકે છે, શું છે. હવે આખું નામ શું છે મિત્રો? તો કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના, એટલે શોર્ટમાં આપણે શું કહીએ તો કે એમવાયએસ કહીએ, બરાબર છે. હવે ગુજરાત રાજ્યના જે તેજસ્વી વિદ્યાર્થી છે, મારા અને તમારા જેવા બધાય, અને અથવા તો જરૂરિયાતમંદ છે, એ વિદ્યાર્થીને ઉચ્ચ શિક્ષણ માટે જરૂરી આર્થિક સહાય પૂરી પાડવા માટે આ છે સ્કોલરશીપ મળે છે. એનો હેતુ આ છે એમ, બરાબર છે. હવે પાત્રતાના ધોરણો શું છે? તો કે જો ધોરણ આપણે આમાં પણ જોઈએ અને વેબસાઇટમાં પણ તમને હું બતાવીશ. અત્યારે બેઝિક છે તો વીડિયો તમારે જોવાનો છે, ડિપ્લોવાળા, ડિગ્રીવાળા અથવા જે મિત્રો MYSY scholarship માગતા હોય ભરવા એના માટે. હવે ઘણા બાર સાયન્સ પછીના છે, ઘણી કોલેજોમાં બધી જગ્યાએ એપ્લાય તમે કરી શકો છો. રેડી? તો તમારે ખાસ વીડિયો મિસ નથી કરવાનો, જોવાનો છે. અને આવી જ નવી નવી ઇન્ફોર્મેશન છે સ્કોલરશીપની એ આપણી યુટ્યુબ ચેનલ છે જે મિત્રો Gujarat Engineering Academy, બરાબર છે, એ જ ચેનલમાં આપણે બનાવતા હોઈએ છીએ. તો સપોર્ટ માટે બધા જ મિત્રો છે જે આપણી યુટ્યુબ ચેનલ છે, તમે Gujarat Engineering Academy search કરશો ત્યારે તમને આવું કંઈ પેજ જોવા મળશે. આમાં સપોર્ટ માટે બધા સબસ્ક્રાઈબ કરી નાખવાનું છે, કેમ કે ઓલ એડમિશન છે, ઓલ સ્કોલરશીપ છે, ધોરણ દસ પછી ડિપ્લોમા, ડિગ્રી કે એન્જિનિયરિંગ કરતા હોય, ડી ટુ ડીના મિત્રો છે કે બીટેક વાળા છે કે બીકોમ કે ઘણી બધી કોલેજોમાં છે, અમુક સ્કોલરશીપ તો કોમન જ છે, તો બધા વિડીયોની ઇન્ફોર્મેશન છે એ મળતી હોય છે. અને પ્લેલિસ્ટ ક્રિએટ કરેલ છે તો અહીંયા પર તમને મળી રહેશે. વોટ્સઅપ ગ્રુપમાં પણ સ્પેશિયલ આપણે આખે આખું કહેવાય ને તો કે સ્પેશિયલ સ્કોલરશીપ માટેનો વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, તો બધા મિત્રો એમાં જોઈન થઈ જાજો, જેથી કરીને કોઈ પણ સ્કોલરશીપ આવે મિત્રો તમે ફ્રી ઓફમાં એનો લાભ લઈ શકો. અને તમારે ફોર્મ ભરવું હોય તો સાવ ઓછા નોમિનલ ચાર્જમાં આપણી યુટ્યુબ ચેનલ દ્વારા પણ ભરી દેવામાં આવે છે. કોઈને આવડતું હોય તો વિડીયો બનાવીએ છીએ, તમે સ્ટેપ બાય સ્ટેપ ઘર બેઠા પણ જોઈને ભરી શકો છો. ઓકે, તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ મિત્રો. એક સબસ્ક્રાઈબ કરી આપજો, તમને કોઈ સ્કોલરશીપ વિશે જાણવું હોય તો પણ પૂછી શકો છો. હવે એલિજિબિલિટીની વાત કરીએ તો કે ધોરણ દસ અથવા તો બારમામાં તમારે એંસી કે તેથી વધુ પર્સન્ટેજ, મતલબ કે પીઆર હોવા જોઈએ ધોરણ દસમાં અથવા તો બારમાં, તો જ તમને આ મળી શકે, પહેલી વસ્તુ તો. પછી ડીટુડીના વિદ્યાર્થી માટે ડિપ્લોમાની પરીક્ષામાં પાંસઠ પાંસઠ કે તેથી વધુ ટકા હોવા જોઈએ. ડી ટુ ડી મતલબ શું થયો?
તો કે ડિપ્લોમાથી જે મિત્રો ડિગ્રીમાં જાય છે એના માટે આટલા હોવા જોઈએ, અથવા એમબીબીએસમાં અથવા તો નીટના આધારે એડમિશન એના માટે, અથવા છ લાખ સુધીની કૌટુંબિક એટલે આપણી વાર્ષિક આવક છે એટલી હોવી જોઈએ. રેડી? આ એક છે એલિજિબિલિટી. હવે યોજના હેઠળ મળવાપાત્ર જે સહાય છે, જો એની વાત કરીએ તો મિત્રો આપણે આ વેબસાઇટ છે, તમે એના પર જઈને વધારે ડિટેલ પણ જાણી શકો છો, એવું કંઈ નથી. હવે ટ્યુશન ફીસ છે જો મિત્રો એની વાત કરીએ આપણે તો ટ્યુશન ફીસ છે દસ હજારથી લઈ બે લાખ સુધી અને અભ્યાસક્રમ મુજબ વાર્ષિક ધોરણે, અને રહેવા જમવાની સહાય છે તો બાર હજાર વાર્ષિક ધોરણે. પછી સાધન, પુસ્તક, સહાય એના બિલ હોય તો પણ તમે એડ કરી શકો છો. ત્રણ હજારથી દસ હજાર સુધીનો અભ્યાસક્રમ મુજબ પ્રથમ વર્ષ છે, બરાબર છે. કે સાધન સહાય છે મોસ્ટ ઓફ પહેલા વર્ષમાં એ પ્રમાણે આ એલિજિબિલિટી. હવે આપણે વેબસાઇટમાં સ્પેશિયલ જઈએ કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે. ઓકે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને બધું જ આપણે જોઈએ ડીપમાં, બરાબર છે. તો સૌથી પહેલાં જો વાત કરીએ મિત્રો કે ડોક્યુમેન્ટ છે ઘણા બધા મિત્રોને ખબર નથી હોતી, એટલે ડોક્યુમેન્ટ છે ને મિત્રો હંમેશા માટે આપણે પહેલાં જ રેડી કરી લેવાના, કોઈ એમાં મોડું નહીં કરવાનું. સૌથી પહેલું ડોક્યુમેન્ટ શું આવશે ઇમ્પોર્ટન્ટ, બધા માટે કોમન છે જો, તો ઇન્કમ સર્ટિફિકેટ આવશે બધે માટે, આવકનો દાખલો ગુજરાતીમાં કહીએ ને તો. પછી આધાર કાર્ડ છે, પછી સેલ્ફ ડિક્લેરેશન જે ફોર્મ છે એ, પછી certificate from the institute from new student માટે, પછી રિન્યુઅલ સર્ટિફિકેટ ફોર્મ, બરાબર, તમે કોલેજ, પછી સેલ્ફ ડિક્લેરેશન સર્ટિફિકેટ છે નોન IT return, બરાબર છે. દસ અને બાર સ્ટાન્ડર્ડ માર્કશીટ, દસમા હોય તો દસમું, બારમું હોય તો બારમું, જે જે લાગુ પડે. એડમિશન લેટર અને ફીની રિસિપ્ટ, એડમિશન તમે લીધું હોય એની લેટર અને ફીસ તમે ભરી હોય, હાલમાં તમે અભ્યાસ કરતા હોય એની પણ ઓરિજિનલ રિસિપ્ટ, બેંક એકાઉન્ટ છે એનું પ્રૂફ પણ જોઈએ મિત્રો. એના સિવાય જો વાત કરીએ તો હોસ્ટેલ એડમિશન લેટર અને ફી રિસિપ્ટ, ઘણા મિત્રો હોસ્ટેલનું પણ એડ કરતા હોય તો વધારે સહાય મળે, બરાબર, ફૂડ બિલ વગેરે આ એના જેવું જ છે, પણ આપણે એમવાયએસમાં લાગુ જોઈએ છીએ અત્યારે તો એ રિસિપ્ટ ઓરિજિનલ, એફિડેવિટ જો નોન જસ્ટિકલ સ્ટેમ્પ પેપર વીસ રૂપિયા પર લખાવેલું, બરાબર, એ તમને વકીલ પાસે વાત કરો તો પણ કાઢી આપે, એવું કંઈ છે નહીં. હવે પાસપોર્ટ સાઇઝનો ફોટો, આ ડોક્યુમેન્ટ છે મિત્રો આટલા બધા કોમન છે કે આટલા ડોક્યુમેન્ટ તમારે જોઈ જોઈને જોઈ, બરાબર છે. અને ફોર્મ કઈ રીતે ભરવું એનો પણ વિડીયો આપણે યુટ્યુબ ચેનલની પ્લેલિસ્ટ પર મૂકેલો છે, તમે જોઈ શકો છો. હવે એપ્લાય મીન્સ કે જે એપ્લિકેશન પ્રોસેસ છે એ કઈ રીતે કરવાની, સૌથી પહેલાં તમારે વેબસાઇટ ઉપર જવાનું, બરાબર, જે આપણે લખેલું જ છે, એવું હોય તો આપણે હાઇલાઇટ કરી તમને બતાવીએ પેલું, બરાબર છે. પછી ઓન the એમાં પેજ ઉપર તમારે રજિસ્ટ્રેશન કરવાનું, જો અહીંયા ત્રેવીસ લખેલ છે પણ તમારે એ ચેક કરી લેવાનું. અત્યારે આપણે નવું હોય કદાચ થોડું ઘણું અપડેટ થયું હોય. નોન એપ્લી ઘણા મિત્રો એવા હશે ફ્રેશ હશે અથવા તો રિન્યુ કે જે તે પ્રોસેસ છે એ કરતા હશે. ઓકે, તો તમારે નવી એપ્લિકેશન કોઈ કર્યું જ ના હોય તો રજિસ્ટર કરવાનું, પછી લોગિન કરી અને ફોર્મ ભરવાનું, બરાબર છે. જો પછી આપણે વાત કરી મિત્રો તો અહીંયા બધી વસ્તુ છે એ તમને લખેલી છે. આ તમારે એકવાર છે ને વાંચી લેવાની, જેથી કરીને શું થાય તો કે તમને ફોર્મ ભરવાનો પ્રોબ્લેમ ન આવે. તમારા દસે દસ પોઈન્ટ છે બધાય તમારે ખાસ, કેમ કે જો now click on get password છે, after the registration form will open, આ બધી વસ્તુ છે એ તમારે જોવાની. એમ ઓલ ડોક્યુમેન્ટ છે તમારે વ્યવસ્થિત ઓરિજિનલ આવી ગયો તો ઓરિજિનલ એ બધા કરવાના. હવે એલિજિબિલિટીની વાત આપણે આગળ કરી દીધી મિત્રો, છતાંય તમારે કોઈને વાંચવું હોય તો એકવાર તમે વાંચી શકો છો. જો અહીંયા પેલી લાઈન શું કહેવાય, સ્કોલરશીપ ઇન ડિપ્લોમા એડમિશન છે, તો એના માટે મિત્રો અહીંયા લખેલ છે, બરાબર છે, કે એંસી પર્સન્ટાઇલ્સ મીન્સ કે પીઆર, એ આપણે આગળ વાત કરી એ પ્રમાણે લખ. હવે બેચલર ડિગ્રી છે, ઘણા બધા મિત્રો એવા હશે કે ડી ટુ ડી વાળા હશે, તો એના માટે પણ લખેલ છે. તો એ મિત્રો પણ ખાસ એક ધ્યાન રાખે કે એને શું છે, તો કે સેમ ટુ સેમ રેશિયો રહેશે. આપણે આની પહેલાં જે વાત કરી એ પણ કોમન છે. હવે ડી ટુ ડી વાળા વિદ્યાર્થી મિત્રો ડિપ્લોમા ડિગ્રી એ પણ એલિજિબિલિટી પાંસઠ ટકા એટલે કે માર્ક્સ છે એ ઉપર તમારે હોવા જોઈએ. અને બેચલર ડિગ્રીમાં ઘણા બધા કોર્સ છે આવી છે, એવું નહીં કે ડિપ્લોમા ડિગ્રીવાળા ખાલી એ જ એપ્લાય કરી શકે, ઘણા બધા મિત્રો બીજે છે એ પણ કરી શકે છે. અને તમને જે વાર્ષિક ઇન્કમ છે એ આપણે વાત કરી કે છ લાખ પર એન્યુઅલ હોવી જોઈએ, બરાબર છે. પછી government has approved by the validity of income certificate છે એ વ્યવસ્થિત ડેટ છે એ પ્રમાણે હોવું જોઈએ, બરાબર. તો આ તમારે ખાસ છે એલિજિબિલિટી છે આ તમારે હોવી જોઈએ. બેનિફિટ છે આપણે વાત કરી મિત્રો, ડિપ્લોમા કોર્સ માટે ત્રણ હજાર રૂપિયા છે, બરાબર છે. એ પાંચ હજાર એન્જિનિયરિંગ, ટેકનોલોજી, ફાર્મસી, આર્કિટેક્ટ બધા જ આવી જાય છે. મેડિકલ, એમબીબીએસ, ડેન્ટલ, બીડીએસ, બરાબર છે, એ પણ આવી જાય છે. હવે એના સિવાય જો વાત કરીએ કે હોસ્ટેલ ગ્રાન્ટ છે તો એપ્લિકેબલ કોણ છે? ગવર્મેન્ટ છે, સેલ્ફ ફાઇનાન્સ કોલેજ પણ છે, પ્રાઇવેટ છે વગેરે, અર્ધ ગવર્મેન્ટ છે કે ગવર્મેન્ટ છે, ગ્રાન્ટ અમાઉન્ટ છે, એડમિશન એ બધું લખેલું છે, બરાબર છે. તો એ પ્રમાણે તમારે કરી શકો છો. એક આ જો વસ્તુ શું કહેવા માગે છે તો કે બેનિફિટ છે ખાસ આના, તો કે વીસ બે લાખ ટ્યુશન ફીસ છે, એટલે મેક્સિમમ લિમિટ હોય ને એ અહીંયા આપેલ છે, બરાબર છે. તો કેમ પચાસ હજાર છે, પચીસ હજાર છે, દસ હજાર છે, બધું લખેલ છે. જો ઓધર બીજા ગ્રેજ્યુએશન કોર્સ હોય જેમ કે બીકોમ કરતા હોય, બીએસસી, બીએ, બીસીએ, બીબીએ વગેરે બીજા ઘણા બધા ડિપ્લોમા છે તો પચીસ હજાર છે. પ્રોફેશનલ જે કહેવાય ને એક પ્રકારનું ગ્રેજ્યુએશન કોર્સ છે જેમ કે બી છે, ડિપ્લોમા ટુ ડિગ્રી અથવા બાર સાયન્સમાં એ ગ્રુપ રાખ્યું હોય ને ડિપ્લોમાથી ડિગ્રીમાં નહીં પણ સાયન્સમાં એ ગ્રુપ રાખીને એન્જિનિયરિંગમાં કે બીટેક, બી ફાર્મસી એ બધા મેડિકલ છે, એના માટે આ બધું છે તમારે ખાસ જોવાનું, બરાબર છે. અને સ્કોલરશીપ છે મિત્રો એ તમે ભરો એ પહેલાં તમારે એના પાસે બધા ડોક્યુમેન્ટ વગેરે બધી વસ્તુ તમારી પાસે રેડી હોવી જોઈએ. કેમ ઘણા બધા મિત્રો એવું છે કે સ્કોલરશીપ છે એ ભરતા હોય પણ એને ખબર નથી હોતી. તો મેં મિત્રો તમને ચોખવટ કરી કે તમે આ સ્કોલરશીપનો લાભ લઈ શકો, ન લઈ શકો. હજી ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા હશે કે એને કદાચ ન સમજાણું હોય, બરાબર છે. તો તમે મને, હું રાઠોડ વિમલ છું, બરાબર છે, રાઠોડ વિમલ તમને મિત્ર તરીકે પૂરેપૂરો ગાઈડ કરી અને અમારી યુટ્યુબ ચેનલમાં તમે એક સ્કોલરશીપનું વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, એ તમને લિંક નીચે આપી દઉં છું. ફટાફટ બધા જ મિત્રો એમાં જોઈન્ટ થઈ જાઓ, બરાબર છે? તો જેથી કરીને તમે જોઈન્ટ હશો, તમારા દોસ્તોને પણ તમે એડ કરી શકશો. અને કાંઈ પણ નવો સ્કોલરશીપનો વીડિયો છે, ડિજિટલ ગુજરાતની સ્કોલરશીપ છે, એમવાયએસ છે, લાલ બુકની છે, ઘણી બધી આવતી હોય, પીએમએસએસવી છે, ફૂડ બિલ છે, ઘણી બધી બીજી પ્રાઇવેટ સ્કોલરશીપ છે, મીન્સ કે અમુક ઘણી ઘણી એવી સંસ્થાને એ પણ બનાવતા હોય વીડિયો. તો અમે જે વીડિયો બનશે સીધા એ ગ્રુપમાં મળી રહેશે. પ્લસ તમને કોઈ ફોર્મ ભરતા ભરતા ડાઉટ થાય, પ્રશ્ન પૂછવો હોય તો પણ તમે કોઈ પણ એડમિન તો મને પૂછી શકો છો, બરાબર છે? અને તમારે કંઈ પ્રશ્ન હોય તો અત્યારે કોમેન્ટ કરવાનું છે. બાકી જે સ્કોલરશીપ મળતી હોય છે એ તમારે મેળવવાની, બરાબર છે? જેથી કરીને તમને સ્ટડીમાં હેલ્પ મળે, બુક નોટ્સ છે, નાસ્તો આ તે આવવા જવાનો થોડો ખર્ચો છે એ થાય ઓછો, તો આપણે શું થાય, તો મમ્મી પપ્પાને થોડીક હેલ્પ અને સપોર્ટ મળે. ઓકે, તો આપણી યુટ્યુબ ચેનલને બધા મિત્રોને એક સપોર્ટ માટે સબસ્ક્રાઈબ કરવાનું છે. હજી સુધી જો ઘણા મિત્રો એવા છે કે કદાચ ન સમજાણું હોય તો મને કોમેન્ટ કરો કે સર, મારા રીતના રીતના છે તો હું એપ્લાય કરી શકું, ન કરી શકું. મેં ઓલ વસ્તુ વાત કરેલી છે, બીકોમ, બીએ, બીસીએ. ઓકે મિત્રો, તો કાંઈ ટેન્શન નથી. ડિપ્લોમા મિત્રો છે, ડિગ્રીવાળા છે, મેડિકલવાળા છે, ઘણા બધા છે, આર્કિટેક્ચર છે, ઘણા બધા મિત્રો લાગુ પડતી હોય, પણ તમને ખબર હોવી જોઈએ તમે એમાં પાત્રતા ધરાવો છો, એલિજિબલ છો કે નહીં. તમે ઓલ વસ્તુ મેં તમને સમજાવી. ઘણા બધા મિત્રોને એમ થાય, સર, મારા રીતના મને ખબર જ નથી, મેં એપ્લાય કરી શકી કે ન કરી શકી. એના માટે સ્પેશિયલ મેં તમારા માટે દસ મિનિટ કાઢી. ઓકે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, કેટલો કેટલો લાભ મળે છે, કોણ કોણ એપ્લાય કરી શકે છે, કેટલી કેટલી વસ્તુની ધ્યાન રાખવી, કઈ રીતે તમે એપ્લાય કરી શકો છો. ઓકે મિત્રો, એ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની. તો બધા મિત્રોને આશા રાખું છું કે મારો વીડિયો પસંદ આવ્યો હશે. આપણી યુટ્યુબ ચેનલમાં જે એન્જિનિયરિંગમાં જે મિત્રો છે, ડિપ્લોમા, ડિગ્રીમાં, જીટીયુ, એના માટે ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એ બધું આપણે પ્રોવાઈડ કરીએ છીએ. ગુજરાતના તમામ સ્ટુડન્ટ માટે સ્કોલરશીપના વીડિયો બનાવતા હોઈએ છીએ. તમારે જોઈન્ટ થઈ જવાનું છે, જેથી કરીને કાંઈ પણ નવો વીડિયો સ્કોલરશીપના હોય તમે ફ્રી ઓફમાં લાભ લઈ શકો. અને ઘણી બધી સ્કોલરશીપના વીડિયો છે, અમે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે એ ફોર્મ ભરીને પણ બતાવતા હોય, તો કોઈને ઘર બેઠા ભરવું હોય તો પણ ભરી શકે. અને કોઈને કંઈ ડાઉટ હોય, કંઈ પ્રશ્ન હોય તો તમે નીચે લિંક આપેલ છે સ્પેશિયલ સ્કોલરશીપનું વોટ્સઅપ ગ્રુપ બનાવીને એમાં જોઈન્ટ થઈ જાઓ, આ એડમિનને મને પૂછી શકો છો. ઓકે, આ તમારા દોસ્તોને પણ આ વીડિયો શેર કરો અને સપોર્ટ મને સબસ્ક્રાઈબ કરી. અને તમે જો એમવાયએસની સ્કોલરશીપ ભરો છો, ક્યાંય અટકાવો છો, કંઈ હેલ્પની જરૂર પડે છે તો મને કોમેન્ટ કરીને પૂછો, જેથી કરીને તમારી સ્કોલરશીપ એમવાયએસની ઘણી બધી માત્રામાં, કેમ કે ડિજિટલ ગુજરાતની છે, પીએમએસએસ પાંચ હજારની આજુબાજુ મળે, તો પણ આમાં દસ પંદર એ રીતના વધારે મળતી હોય છે, તો સારો એવો લાભ થાય, બરાબર છે? તો તમારા બધાની આ વસ્તુ ધ્યાન રાખવાની છે. એટલા માટે સ્પેશિયલ મેં વીડિયો બનાવ્યો છે, કેમ કે ઘણા બધા મિત્રોને ખબર હોતી નથી કે સર, હું એપ્લાય કરી શકું કે ન કરી શકું. એટલા માટે મિત્રો મેં સ્પેશિયલ બનાવેલ છે, જેથી કરીને આપણે ખબર પડે કે એમવાયએસની સ્કોલરશીપ છે તો આપણે ભરી શકીએ કે ન ભરી શકીએ, બરાબર છે? કેમ કે આપણે ખબર જ ન હોય તો પછી ન થાય. એટલા માટે ખાસ ધ્યાન રાખજો. એમાં ડિપ્લોમાવાળા વિદ્યાર્થી મિત્રો છે એ ઘણા બધા હશે.
ડી ટુ ડી વાળા છે તો એ પણ આપણી પાસે હશે, ઘણા બધા હોય છે. પણ આ ટોપિક બધા માટે કોમન છે એમવાયએસનો. તો એના સિવાયના જે મિત્રો છે એ પણ ફ્રી ઓફ કોસ્ટ લાભ લઈ શકે છે. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો અને સપોર્ટ માટે સબસ્ક્રાઈબ કરી બધા દોસ્તોને વીડિયો શેર કરો. બીજો કોઈ સ્કોલરશીપ વિશે તમારે જાણવું હોય, વીડિયો બનાવવાની જરૂર હોય તો મને કહેવાનું છે. એમવાયએસનું સ્કોલરશીપ ફોર્મ કઈ રીતે ભરવું મિત્રો, અને ઓલરેડી આપણે ચેનલ પર વીડિયો બનાવેલ જ છે. ઓકે, તો અહીંયા આશા રાખું છું કે તમારી પ્લેલિસ્ટ ઉપર આ વીડિયો મૂકી દઈશ. પ્લસ બધા જ ઇમ્પોર્ટન્ટ સ્કોલરશીપના વીડિયો છે એ તમારા વોટ્સએપ ગ્રુપમાં મળી રહેશે. પ્લસ આપણી યુટ્યુબ ચેનલની જે પ્લેલિસ્ટ છે એમાં મૂકી દેવામાં આવશે. અને તમને કંઈ પૂછવું હોય તો ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. બરાબર, thank you, take care, bye bye.